આજકાલ દેશના રાજકીય વર્તુળોમાં વોટ ચોરી અને લોકશાહીના મૂલ્યોની જાળવણી જેવા મુદ્દાઓ પર ભારે ચર્ચા ચાલી રહી છે. આ જ સંદર્ભમાં આજે આપણે એક એવી ઘટના વિશે વાત કરીશું જેણે ગુજરાતના રાજકીય માહોલમાં ગરમાવો લાવી દીધો છે. નમસ્કાર, હું છું કવિતા સોલંકી અને આપ જોઈ રહ્યા છો VR live. Congress party vote ચોરીના મુદ્દે દેશવ્યાપી જનજાગૃતિ અભિયાન ચલાવી રહી છે. આ અભિયાન અંતર્ગત ગુજરાત કોંગ્રેસ પણ હવે આક્રમક વલણ અપનાવી રહ્યું છે. બિહાર પછી હવે ગુજરાતમાં કોંગ્રેસની વિશાળ યાત્રા યોજાવાની છે, ત્યારે ગુજરાત કોંગ્રેસ સમિતિ દ્વારા અમદાવાદમાં આગામી 31 ઓગસ્ટે રવિવારે રોજ બપોરે 3 વાગે વોટ ચોર ગદ્દી છોડ મુદ્દે એક વિશાળ વોટર અધિકાર જનસભાનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં કોંગ્રેસના ગુજરાત પ્રભારી મુકુલ વાસનિક વિશેષ ઉપસ્થિતિ નોંધાવશે. ગીર સોમનાથ જિલ્લાના કોંગ્રેસ પ્રમુખ પુંજા વંશે પણ વેળાવદરમાં પત્રકાર પરિષદ યોજીને આ કાર્યક્રમની જાહેરાત કરી હતી. આ પહેલા ગત 7 ઓગસ્ટે લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધીએ મતદાર યાદીમાં થયેલી ગેરરીતિ પર 22 પાનાનું પ્રેઝન્ટેશન આપ્યું હતું. ત્યારબાદ કોંગ્રેસ દેશભરમાં વોટ ચોરી અને મુદ્દો બનાવ્યો છે અને આ જ મુદ્દે ગુજરાત કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાએ પ્રેસ કોન્ફરન્સ યોજીને નવસારી લોકસભામાં આવતી 84 સીટની ડેટા રજૂ કર્યો હતો, જેમાં અમિત ચાવડાએ 30,000 નકલી મતદાર હોવાનો દાવો કર્યો હતો. તેમણે વધુમાં કહ્યું કે જો આખા ગુજરાતની તપાસ કરવામાં આવે તો 62 લાખ મતદારની ચોરી પકડાશે. અમિત ચાવડાએ કહ્યું કે આખી મતદાર યાદી ઇલેક્શન કમિશનરની વેબસાઇટ પર ઉપલબ્ધ છે અને 5 પદ્ધતિઓથી વોટ ચોરી થાય છે. ત્યારે સંપૂર્ણ ડુપ્લિકેટ મતદાન, સ્પેલિંગ ભૂલ, એક જ વ્યક્તિના અલગ અલગ EPIC card number, ભાષા બદલી દેવામાં આવે અને સરનામા બદલી દેવામાં આવે છે. કોંગ્રેસના આરોપ છે કે ભાજપ ચૂંટણી પંચ સાથે મળીને વોટ ચોરી કરી સત્તા મેળવી રહી છે અને આ લોકોને જાગૃત કરવા દેશવ્યાપી અભિયાન ચલાવી રહ્યું છે.
ચોરીનો આખા ષડયંત્રનો પર્દાફાશ કર્યો ત્યાર પછી ઇલેક્શન કમિશનની અનેક વેબસાઇટો પરથી, ડિજિટલ પ્લેટફોર્મ પરથી ડેટા ગુમ કરી દેવામાં આવ્યો છે. અમારી પાસે આર્કાઇવ્સમાં જે ડેટા વેબસાઇટોનો સેવ હોય એ ડેટા પરથી અમે ખૂબ એમાં અમારી ટીમે ઊંડું રિસર્ચ કર્યું છે અને એ પણ એટલું ચોક્કસ કહું કે આ બધી જ ચૂંટણીઓ દરમિયાન અનેક વિધાનસભા વિસ્તારો એવા છે કે જ્યાં એક ચૂંટણીમાં 50,000 મતદારો વધી જાય છે, ફરી પાછી ચૂંટણી પૂરી થાય તો બીજી ચૂંટણી વખત 30,000 મતદારો ઘટી જાય છે, ફરી પાછી ચૂંટણી આવે તો મતદારો વધી જાય છે. એવી ગુજરાતમાં લગભગ 60 જેટલી વિધાનસભા વિસ્તારોમાં આવા શંકા પડે એવા મતદારોની વધઘટના આંકડા અમારી પાસે છે.
આવનારા દિવસોમાં એનો પણ ખુલાસો થશે. અને હું ચોક્કસ કહું છું કે ગુજરાતમાં જે રીતે ચૂંટણીઓમાં માહોલ હોય છે, જે રીતે લોકોનો મૂડ હોય છે, જે રીતે મતદાનના દિવસે મતદારો લાઈનોમાં હોય ને એનો હાવભાવ હોય છે, એનો પ્રતિભાવ હોય છે અને પરિણામ આવે ત્યારે કંઈક જુદું આવે છે, એની પાછળ ક્યાંક ને ક્યાંક આ વોટ ચોરી હોય એવું સ્પષ્ટ રીતે આ પ્રાથમિક ચકાસણીના આધારે કહી શકાય છે.
આવા જ પડે પડના સત્ય અને સચોટ સમાચાર માટે અમારા સોશિયલ મીડિયા પ્લેટફોર્મને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.